નમસ્કાર મિત્રો, આજે અમે આવેલા છીએ ઉત્તર પ્રદેશના વારાણસી મુકામે, એટલે કે કાશી નગરીમાં, જ્યાં બાબા વિશ્વનાથ મહાદેવ બિરાજે છે એ પવિત્ર ધામ ઉપર. અને અહીંયાના તમામ ઘાટોના દર્શન કર્યા, જેમાંથી ખાસ આજે તમે જોઈ રહ્યા છો તે મણિકર્ણિકા ઘાટ, જ્યાં અંતિમ સંસ્કારની વિધિ થાય છે અને ત્યાંની એક શક્તિપીઠ અને તમામ ઘાટ ઉપર બહુ જ મજા આવી. એનો સંપૂર્ણ વિડીયો આ તમારી સમક્ષ અહીંયા મૂકીએ છીએ. બધાને હર હર મહાદેવ. સૌથી પહેલાં તો અમે અમારી ગાડી લઈને પહોંચી ગયા હતા વારાણસી એટલે કાશી નગરીમાં અને ત્યાં હોટલમાં રૂમ રાખી અને અમે ત્યાંથી રિક્ષા લઈ અને મંદિર સુધીની ઓટો કરી લીધી હતી, કેમ કે અહીંયા ટ્રાફિક પણ બહુ હોય છે અને આ કાશીની જે વારાણસીની સાંકડી ગલીઓનું ટ્રાફિક તો તમે અહીંયા આવો તો જ તમને ખબર પડે. અને મંદિરમાં દર્શન માટે બહુ ભીડ હોવાથી અમે આ 300 રૂપિયા ચાર્જ આપીને શીઘ્ર દર્શન માટેની ટિકિટ લઈ ફટાફટ પહોંચી ગયા મંદિરમાં 4 નંબરના ગેટથી. એમાં સૌથી પહેલાં જ્ઞાનવાપી મસ્જિદ, એ પણ મંદિર પરિસરમાં તમને જોવા મળશે. ત્યારબાદ અમે ફટાફટ અહીંયા જે બાબા કાશી વિશ્વનાથ મહાદેવનું જે પ્રવેશ દ્વાર છે, આ તમે જોઈ શકો છો. જો આ વિડીયો તમે જોતા હોય તો હર હર મહાદેવ કમેન્ટમાં લખજો. અમે શ્રાવણ મહિનામાં અહીંયા દર્શન કરવા માટે આવેલા છે અને આ વિશ્વનાથ મહાદેવ જે આપણા 12 જ્યોતિર્લિંગોમાંનું એક જ્યોતિર્લિંગ છે, આ એના દર્શન છે. ત્યાંથી અમે દર્શન કરી લીધા. અંદર મોબાઈલ લઈ જવાનું એલાઉ નથી, એટલા માટે એનો વિડીયો તમને બતાવી નહીં શકીએ. અને મંદિરમાંથી ત્યાંથી બહાર પરિસરમાં નીકળી અને સાંકડી ગલીઓ જે બનારસની છે એની મજા જ આખી અલગ છે. અને અમે મણિકર્ણિકા ઘાટ જોવા માટે જતા હતા અને વચ્ચે ત્યાંની બહુ ફેમસ આ જે લસ્સીવાળો છે, આ જે બાજુમાં તમે ફોટા જોઈ રહ્યા છો તે દેશ વિદેશથી ઘણા બધા માણસો અહીંયા લસ્સી પીને ગયા છે અને એમના ફોટા અહીંયા લગાવેલા છે, એનો પણ આનંદ માણ્યો. અને હવે મણિકર્ણિકા ઘાટ તરફ જવા માટે નીકળીએ છીએ અને તમે જોઈ શકો છો ત્યાંની આ બધી સાંકડી ગલીઓ. અને મણિકર્ણિકા ઘાટ એટલે ત્યાં અંતિમ સંસ્કારની વિધિ થતી હોય છે. અમને રસ્તામાં જ આ એક બે મૃતદેહો અહીંયા લઈ જતા પણ જોવા મળ્યા અને આ તમે દ્રશ્ય જોઈ શકો છો, ત્યાં રોજના હજારો લોકોના અંતિમ સંસ્કારની ક્રિયા આ ઘાટ ઉપર થતી હોય છે. આમ તો કાશીમાં કુલ 84 ઘાટ છે, જેના તમે બધા ઘાટના દર્શન અહીંયા બોટમાં બેસીને પણ કરી શકો છો. ત્યારબાદ ત્યાંથી થોડા જ દૂર એક શક્તિપીઠ, જે આપણા 51 શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ આવેલું છે, ત્યાં આજે તમે જોઈ રહ્યા છો, ત્યાં પણ દર્શન કરવા માટે અમે ગયા. અને અહીંયા દર્શન કર્યા બાદ હવે અમારે દર્શન કરવા માટે જવાનું હતું કાશી કે કોતવાલ એવા કાલ ભૈરવ બાબાના દર્શન કરવા, કેમ કે આપણે ભોળાનાથના દર્શન કરીએ અને કાલ ભૈરવના દર્શન ના કરીએ તો એ દર્શન અધૂરા ગણાય છે. એટલા માટે ફરીથી અમે કાલ ભૈરવના દર્શન કરવા માટે નીકળી ગયા અને તમે આ જોઈ શકો છો, આ એ જ કાલ ભૈરવનું બહુ પ્રાચીન મંદિર છે. અહીંયા પણ મોબાઈલ અંદર લઈ જવાનું એલાઉ નથી, એટલે તમને આ બહારથી જે દ્રશ્ય છે એ તમે જોઈ શકો છો. અને ત્યારબાદ ત્યાં બાજુમાં જ ભગવાન વિશ્વકર્માનું પણ મંદિર આવેલું છે, તમે ત્યાં પણ દર્શન કરી શકો છો. અમે પણ ત્યાં દર્શન કર્યા ભગવાન વિશ્વકર્માના.
અહીંયા દર્શન કરીને ફરી પાછા અમે રિક્ષામાં નીકળી ગયા હતા મણિ મંદિર જવા માટે, કેમ કે અમારી પાસે ગાડી હતી, પરંતુ અહીંયા ટ્રાફિક એટલી બધી છે કે ગાડી લઈને ફરવું ઇમ્પોસિબલ છે. અને મણિ મંદિરના અંદર 108 શિવલિંગની સ્થાપના કરેલી છે, એના પણ દર્શન તમે કરી શકો છો. ત્યારબાદ અહીંયાનું બહુ જ પ્રાચીન મંદિર છે, માં આદિશક્તિ એવા દુર્ગા માતાનું મંદિર છે, ત્યાં અમે દર્શન કરવા પહોંચી ગયા છીએ. અને આ વિશાળ મંદિર અને વિશાળ એનું પ્રાંગણ એ પણ તમે જોઈ શકો છો. આદ્યશક્તિ મા દુર્ગા દેવીનું મંદિર છે. ત્યારબાદ અહીંયા આજુબાજુમાં ત્રિદેવ મંદિર અને તુલસી માનસ મંદિર અને બીજા પણ ઘણા બધા મંદિરોમાં દર્શન કર્યા બાદ અમે છેલ્લે સંકટમોચન હનુમાનજી મહારાજના મંદિરમાં દર્શન કરવા માટે નીકળ્યા અને એ પણ બહુ પ્રાચીન અને બહુ ભવ્ય મંદિર છે, એના પણ દર્શન કર્યા. આમ તો અહીંયા શ્રાવણ મહિનાના કારણે થોડી ભીડ જેવું હતું અને ઉપરથી આ જે કાવડ યાત્રા છે એના કારણે પણ અહીંયા બહુ જ ટ્રાફિક હતી અને થોડો વરસાદી માહોલ હતો, એટલે સૌથી પહેલાં એક અમે રેઇનકોટની ખરીદી કરીને પછી નીકળી ગયા હતા સંધ્યા આરતી જોવા માટે. અહીંયા બંને ઘાટ ઉપર આરતી થાય છે, જે સાંજના 7:30 વાગ્યા જેવી અહીંયા આરતી થતી હોય છે. એક તો દશાશ્વમેધ ઘાટ ઉપર અને એક 80 ઘાટ ઉપર. તો અમે પહોંચ્યા હતા 80 ઘાટ ઉપર આરતી જોવા માટે અને અહીંયા સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ હતો. એ સાંસ્કૃતિક કાર્યક્રમ જોયો અને જેવો આરતીનો સમય થયો તો અહીંયા હજારોની સંખ્યામાં લોકો આરતી જોવા માટે આવે છે ખાસ, અને નાવમાં બેસી અને રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે આરતી થાય ને આરતીનો લાવો જીવનમાં એક વખત તો લીધા જેવો છે. બહુ જ સુંદર મજાની આરતી અહીંયા થતી હોય છે અને બીજા હજારો લોકો અમારી જેમ જ આરતીની રાહ જોઈને બેઠા હતા, પરંતુ આરતીની જેવી શરૂઆત થવાનો સમય થયો કે અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો અને મેં પણ રેઇનકોટ પહેરી લીધો હતો અને બસ હવે રાહ જોતા હતા આરતીની, આ ભવ્ય અને બહુ દિવ્ય આરતીનો લાભ ક્યારે અમને મળે એની. અને છેવટે અમારી આતુરતાનો અંત આવી ગયો અને જે ઘડીની રાહ જોઈને બેઠા હતા એ ઘડીની શરૂઆત થઈ ગઈ મિત્રો. અને ચાલુ વરસાદમાં પણ આ ભવ્ય આરતીની શરૂઆત થઈ. આનો આનંદ આજે કંઈક અનેરો હતો અને બહુ અદ્ભુત આનંદ હતો અને અદ્ભુત વાતાવરણ હતું. આ કાશીનો પ્રવાસ, જે અમારો જે વારાણસીનો પ્રવાસ છે, આ બનારસની ભૂમિનો પ્રવાસ છે, એ આજીવન યાદ રહેશે. અને તમે પણ જો અહીંયા આવો તો સંધ્યા આરતી જે ગંગા મૈયાની થાય છે એનો લાભ અચૂકથી લેજો. બધાને હર હર મહાદેવ. અને જો વિડીયો તમે હજુ સુધી જોતા હોય તો કમેન્ટમાં એક વખત હર હર મહાદેવ લખી દેજો.